વાત કરીએ અમદાવાદમાં તાપમાનની, તો સતત 4 દિવસથી અમદાવાદની અંદર ઠંડીની અંદર ઘટાડો નોંધાઈ રહ્યો છે, પરંતુ વહેલી સવારમાં ગાઢ ધુમ્મસની ચાદર જોવા મળે છે. ઠંડીમાં ઘટાડો થયો છે, પરંતુ ગાઢ ધુમ્મસની ચાદર અમદાવાદમાં વહેલી સવારથી જ જોવા મળી રહી છે. જે રીતે અમદાવાદની અંદર ધુમ્મસ જોવા મળી રહ્યું છે, જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર વહેલી સવારે આ પ્રકારે ગાઢ ધુમ્મસ અમદાવાદની અંદર જોવા મળી રહ્યું છે. આજે વહેલી સવારે ગાઢ ધુમ્મસની ચાદર જોવા મળી. ઠંડીની અંદર ઘટાડો થઈ રહ્યો છે. ઇમારતો પણ ઢંકાઈ ગઈ છે. જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર ઇમારતો પણ દેખાતી નથી તે રીતનું ધુમ્મસ અહીં જોવા મળી રહ્યું છે. એસજી હાઈવે ઉપર આ રીતે ધુમ્મસની ચાદર પથરાયેલી જોવા મળી, જેના કારણે વાહન ચાલકોને પણ વહેલી સવારે વાહન ચલાવવામાં તકલીફ પડી રહી છે. સતત 4 દિવસથી અમદાવાદમાં ઠંડીમાં પણ ઘટાડો થયો છે.